આ ક્યાં પતંગ ચગાવ્યો? Hi bro.
Like, subscribe, share.
જો
જય મેલડી માં. Bhuteshwar on the way નીકળી ગયા છે Bhavnagar જવા.
Bhavnagar જવા માટે.
तो चलिए शुरू करते हैं।
મસ્ત મજાનું મોર્નિંગ નહીં, મસ્ત મજાનું બપોર થઈ ગયું છે અને બ્લોગ તમારા ભાઈએ ચાલુ કરી નાખ્યો છે અને તમારો બંટી સંટી તમારો ભાઈ બની ગયો છે, બરોબર. અને મસ્ત મજાનો રવિવાર છે તો તમારા ભાઈએ બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને જવાનું છે ભૂતેશ્વર મેલડીમાના દર્શન કરવા માટે, એટલે મસ્ત મજાના દર્શન કરી લઈએ, મસ્ત મજાના પતંગ ચગાવી લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા એવી મીઠાભાઈને લેવા. તો મીઠાભાઈ આવે છે એટલે એને લઈ આવીએ, બરોબર. અને પછી ફૂલ બાકાજી બોલાવી, પતંગ બહુ સગે છે. મીઠાભાઈ આવી ગયા. હાય મીઠાભાઈ ને આજે હે ને ઓફિસ ચાલુ હતી, બરોબર, એટલે એને અત્યારે લઈ આવ્યા એવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા જ લેવાની છે, બરોબર ને?
ફૂલ મોજ.
હવે ઢોસ કરી દે.
હા,
રવિવારનો ફૂલ માહોલ ગરમ હે, ગરમ ગરમ. હે ભાઈ ક્યાં કર રહા હે? પતંગ ચગા રહે. રવિવાર છે એટલે પતંગ સગે છે, જોઈ લો બાકા ઝીકી હો ભાઈ. એ મીઠા ભાઈ શું કરો?
પતંગ ને કાંદરા તોડું.
<laughs> થોડે છે સેવા સેવા જ કરવાની કે સગાવે?
સેવા સેવા છે ના, અહીંયા અત્યારે સેવા આપણે ઉતરાયણે સગાવવાની.
એમ કહી દે ને ભાઈ, નથી આવડતું એમ તો વાંધો નહીં, વાંધો નહીં.
ના આવડે તો છે પણ
હાય મોહિતભાઈ, હાય. હા એમ આ ક્યાં પતંગ ચગાવ્યો?
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો આપણે જવાનું છે કઈ જગ્યાએ?
Bhuteshwar.
Bhuteshwar જવાનું છે. મારો આપણને મૂકવા આવ્યા છે. હાય. તો હું ને મીઠાભાઈ આવી ને બાકી બીજા ભાઈબંધો છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મોજ જ કરવાની છે, અખંડ મોજ, બરોબર. હાય મીઠા, જોશ કરજે જોશ. ગાઈસ આવી ગયા એવી આપણે જાડેજા આગળ. હો ખોલો ખોલો. તો ભાઈ જાડેજા હાય. હાય ભાઈ. તો આપણે હવે જવાનું છે Bhuteshwar, બરોબર. તો શાંતિ ગાડીમાં ગોઠવાઈ જઈએ. ફૂલ બાકાજી કી મીઠાભાઈ, મીઠાભાઈ તો પહેલેથી ગોઠવાઈ ગયા છે.
હું બે ગયો હું. આ શું કર
ઓકે તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
અહીંથી ડાયરેક્ટ મારી.
ગાઈસ, ગાડી પાર્કિંગ કરી નાખી છે અને પહોંચી ગયા Bhuteshwar મેલડી માના દર્શન કરવા માટે. આપણા જાડેજા ભાઈ, હું કેવું?
જય મેલડી માં ભાઈ.
જય મેલડીમાં. Hi bro.
Like, subscribe, share.
મીઠા ભાઈ, હાય જાડેજા.
હો હાય હેલો.
હા હેલો, વાંધો નહીં, તો વાંધો નહીં.
હા હો બધા ચાલે આવી ગયા વ્લોગમાં.
ઝાલા હાય. તો ફાઇનલી રવિવાર છે એટલે ફૂલ ગળદી છે, જોઈ રહ્યા છો તમે. એટલે ગાડી આગળ મૂકી દીધી છે અને મસ્ત મજાના તમને દર્શન કરાવી દઉં, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર? તો ચલો કન્ટિન્યુ. મસ્ત મજાના દર્શન કરી લીધા હે અને પ્રસાદી ચાની લઈ લીધી છે. હાય જાડેજા, તમે લીધી હે ને? મસ્ત મજાના દર્શન કરી લીધા હે બધાએ. હાય, કેવા કેવું ગયું રવિવારનો?
જય મેલડી માં. કાંઈ નો ઘટે. જય મેલડી માં.
રવિવારનો દિવસ સફળ થઈ ગયો ને બેટા ભાઈ? તમારે ફૂલ મોજ ને?
ફૂલ આનંદ. તું તો આવી ગયા.
ઓલો પેલા જ આવી ગયો, બીજી વાર બીજું હોય શું? ગાઈસ, મસ્ત મજાના દર્શન કરી લીધા છે ને તમે પણ કરી લેજો
જય મેલડી માં. Bhuteshwar ઓન the way નીકળી ગયા છે ભાવનગર જવા.
ભાવનગર જવા માટે. અને મસ્ત મજાનું કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, બરોબર? શું કેવું બંકા?
અને તમે કોઈ તમારે કોઈને જો ભાવનગર થી મેલડી માં દર્શન કરવા આવવું હોય Bhuteshwar, તો તમે રસ્તો અને બધું નાખી દેશું. ઓકે,
આમાં લોકેશન તમને નાખી દઈશું.
ભાવનગર થી કેટલા કિલોમીટર થાય એ પણ તમને કહી દેશું. જે કોઈને ભાવનગર થી બહારના લોકોને દર્શન કરવા હોય મેલડી માં તો જરૂરથી પધારજો.
ઓકે ઓકે ઓકે.
જય Bhuteshwar વાળા મેલડીમાં.
Like, share, subscribe.
તારે મીઠા જય માં મેલડી.
જય માં મેલડી.
તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને મસ્ત મજાના દર્શન તમે પણ કરી લેજો, બરોબર? મસ્ત મજાનો સીન લઈ લીધો છે આપણે, બાકી તો કઈ કહેવા નથી માંગતા, આગળ બન્યા રહ્યો. જય માં મેલડી.
ગાડી તો થોડો
ગાડીમાં બધા ગોઠવાઈ ગયા એવી વંકાઓ અને માહોલ ગરમ થઈ ગયો છે અને હવે જવાનું છે ભાવનગર, બરોબર? શું કેવું દરબાર?
કાંઈ ઘટે જ નહીં ને મારા કલેજા. ભાઈ જય મેલડી ભાઈ.
કાંઈ નો ઘટે ને?
વાત તો રવિવાર છે, એમાં કઈ ઘટે યાર? મેલડી નો વાર છે ભાઈ.
હા, કેવી ગળદી કેવી હતી બાપુ?
ફૂલે ફૂલ કરી યાર, દર્શન સરસ થઈ ગયા બધાને, પૂછી લ્યો બધાને.
મજા આવી ગઈ તમને બધાને? આ તો હું બધાને પૂછું છું,
મજા, ફૂલ મજા,
વિડીયો વાળાને કહી દે.
તમને મજા આવી ભાઈ?
હા
તો દર્શન કરી લેજો, બરોબર?
હા, ઓકે ઓકે.
ફૂલ જામો, ફૂલ મોજ, ફૂલ જામો.
બાકી આગળ મળીએ.
આવો એક દી
Bhuteshwar.
Bhuteshwar પઠાને હવે.
Bhuteshwar.
અરે અરે અરે.
ક્યું કેરી નૂર
દિલનો છે ધબકારો, મારી આંખ્યું કેરું નૂર,
ચોવીસ કેરેટ હોનું મારો ભાઈ બન કોઈ નૂર.
હું ચોવી કેરેટ હોનું મારો ભાઈબંધ કોહિનૂર.
કેવો
આપ જેવા કે રાતે ભાઈ છો એવો, ખાલી કોળિયા એ ખાલી કોળિયા,
ખાલી જુદાને એવો એક જ એવો,
ખાલી કોળિયા જુદાને જીવ એક જ એવો, તારા જેવો ને તું મારા રે જેવો.
હા હા કલેજા હા.
ગીત ગાતા ગાતા
હા મીઠા હા.
લાંબા લાંબા ઘૂંઘટ કા હે પુરાના કરી સાલા રે કાન में બકિયા પેલતી હે યકિયા
હવે ઘર બાજુ જવી હીવી ને લોકેશનની વાત કરીએ તો બુધેર રોડ Bhavnagar થી સોળ કિલોમીટર થાય છે. તો તમારે જવું હોય ને તો સોળ કિલોમીટર આપણે હું લોકેશનમાં સર્ચ મારીને તમે જઈ શકો છો, બરોબર? બુધેર રોડ ભૂલા વગર ને મસ્ત મજાનું રવિવારે જજો એટલે એક નંબર દર્શન થાય ને આડા દિવસે તમારે થાય, પણ રવિવારે તમને મજા જ આવે, બરોબર ને મીઠાભાઈ?
બરોબર.
તો હાલો હવે આગળ જ મળીએ, બીજું કઈ કેવું નથી. હું કેવું બંકા?
ઓકે.
તારી મારી દોસ્તી રે તૂટે ના, તારી મારી દોસ્તી રે, તારા માટે જીવ
દરબાર.
હા હા, મીઠાની મોજ કુરબાન રે.
કરું કુરબાન રે, તારા માટે જીવ કરું કુરબાન રે, તૂટે ના તારી મારી દોસ્તી રે. તું કૃષ્ણ કનૈયો, હું સુદામા તારો, જીગરનો ટુકડો ને જીવ તું છે મારો.
મિતભાઈ ને એના ઘરે ઉતારી દીધા છે ને આપણને આપણા ઘરે ઉતારી દીધા છે. હાલો મળીએ પછી બીજા નવા વિડીયોમાં, બરોબર?
હાલો.
હાલો દરબાર.
હલો વરુણભાઈ, જય માં મેલડી. હલો, જય માં મેલડી.
ઓકે, જય માં મેલડી. હાલો મળીએ આગળ.
મળીએ બીજા નવા Vlog સાથે.
હા, Okay okay.
ચલો.